જમીઅતે ઉલમા-એ-હિંદ-વડોદરા, અન્ય મુસ્લિમ સંસ્થાઓ અને વડોદરા શહેર મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદી હુમલાની નિંદા કરવા એક કાર્યક્રમનું આયોજન. જમીઅતે ઉલમા-એ-હિંદ-વડોદરા, અન્ય મુસ્લિમ સંસ્થાઓ અને વડોદરા શહેર મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરના પહલગામમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલા બર્બર આતંકવાદી હુમલાની નિંદા કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ હુમલામાં અઠ્ઠાવીસથી વધુ નિર્દોષ નાગરિકોના જીવ ગયા હતા, ઘણા ઘાયલ થયા હતા અને ઘણા પ્રવાસીઓ ગુમ થયા હતા. આ કાર્યક્રમનો ઉદ્દેશ પીડિતો અને તેમના પરિવારજનો સાથે એકતા વ્યક્ત કરવાનો અને શાંતિ અને સુરક્ષા માટે જાગૃતિ લાવવાનો છે. આ કાર્યક્રમ ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ સાંજે સાડા ચાર વાગ્યા વાગ્યે વડોદરાના ન્યાયમંદિર નજીક લાલકોટ સામે ભગતસિંહ ચોક ખાતે યોજાવાનું છે. આયોજકો દ્વારા વડોદરાના તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં ભાગ લેવા અને પીડિતોના પરિવારજનોને ટેકો આપવા માટે આમંત્રણ આપવામાં આવ્યું. રિપોર્ટર આરિફ સૈયદ સાથે ઇબ્રાહીમ તૈડીવાલા.
આતંકવાદીને, ગુનેગારને અને ખરેખર ગુનેગાર છે તેના માટે કોઈ સુનવાઈની જોગવાઈ નથી, એને ફાંસી થવી જોઈએ. કેમ કે આતંકવાદીઓએ જે મોતના ઘાટ ઉતાર્યા છે એ બહુ કાળું કેર વરસાયું છે એવું કહેવામાં આવે તો ચાલે. સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આવા આતંકવાદીઓને શોધી શોધીને ઝેર કરવા જોઈએ અને જાહેરમાં ફાંસી આપવી જોઈએ, તાકે બીજા જોનારાઓને એવું લાગે કે હવે જુલ્મ કરવું ગુનો છે અને જુલ્મ ના થાય એ બાબત સર સરકારશ્રીએ આના પર ધ્યાન રાખવાનું છે. બીજી, જે મરી મરી ગયા છે એમને ઈશ્વર એમની આત્માને શાંતિ આપે અને જે મરી ગયા છે એમના ઘરવાળાઓને એમની ખોટ ન પૂરાય પણ છતાં ઈશ્વર એમને હિંમત આપે કે એ આગળ વધે અને પોતાની રોજીરોટી પર ધ્યાન રાખે.
આતંકવાદીના કૃત્ય જોઈને મુસ્લિમ સમાજ રોષે ભરાયો છે. વડોદરાવાસીને શું મેસેજ?
આતંકવાદીનો કોઈ જાત હોતી નથી. આતંકવાદી આતંકવાદી છે, પછી એ કયો સમાજનો છે એ પછીની વાત છે. આતંકવાદી એટલે આતંક ફેલાવનાર, અને આતંક ફેલાવનારને કોઈ જગ્યા કોઈ જગ્યા કોઈ ધર્મ કે કોઈ એનાથી લેનદેન હોતું નથી અને અમે આવા આતંકવાદીઓને ધાર્મિક માનતા બી નથી. શ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આવા આતંકવાદીઓને શોધી શોધીને ઝેર કરવા જોઈએ અને જાહેરમાં ફાંસી આપવી જોઈએ, તાકે બીજા જોનારાઓને એવું લાગે કે હવે જુલ્મ કરવું ગુનો છે અને જુલ્મ ના થાય એ બાબત સર સરકારશ્રીએ આના પર ધ્યાન રાખવાનું છે. બીજી, જે મરી મરી ગયા છે એમને ઈશ્વર એમની આત્માને શાંતિ આપે અને જે મરી ગયા છે એમના ઘરવાળાઓને એમની ખોટ ન પૂરાય પણ છતાં ઈશ્વર એમને હિંમત આપે કે એ આગળ વધે અને પોતાની રોજીરોટી પર ધ્યાન રાખે.
આતંકવાદીના કૃત્ય જોઈને મુસ્લિમ સમાજ રોષે ભરાયો છે. વડોદરા વાસીઓને શું મેસેજ?
આતંકવાદીનો કોઈ જાત હોતી નથી. આતંકવાદી આતંકવાદી છે, પછી એ કયો સમાજનો છે એ પછીની વાત છે. આતંકવાદી એટલે આતંક ફેલાવનાર, અને આતંક ફેલાવનારને કોઈ જગ્યા કોઈ જગ્યા કોઈ ધર્મ કે કોઈ એનાથી લેનદેન હોતું નથી. અને અમે આવા આતંકવાદીઓને ધાર્મિક માનતા બી નથી.
आप सब जानते हैं कि हमारे देश के लिए बहुत बड़ा दागदार दिन हुआ है कल का। मासूम लोग और बेचारे नए नए शादी वाले हमारे नौजवान बच्चे और बच्चियां जो तकलीफ में आई है, अच्छे अच्छे मजबूत दिलों के अंदर भी आंसू आ गए और लोग रोने पर मजबूर हो गए कि इस तरीके से बेरहमी से जो आ, हमारे लोगों को शहीद किया गया है, वो बहुत ही मतलब हमारे पास वो अल्फाज नहीं है कि उनको कौन से लफ्ज़ से बोला जाए। जानवर से भी बदतर ये काम है जो लोग कर रहे हैं। शायद उनका इंसानों में तो नाम लेना मैं समझता हूँ मुनासिब है ही नहीं। हमें यूँ भी हमारे कुरान ने भी बताया है कि ऐसे लोग जिनके पास इंसानियत मर चुकी है वो जानवर भी नहीं है, बल्कि जानवर से भी बदतर है। हमारे वहाँ एक लफ्ज़ है उलाइका कल अनाम बल हुम अदल, ये लोग तो जानवर से भी बदतर है। तो ये मज़हब के नाम पे बेकार की बातें हैं सब। जो भी लोग टेररिस्ट हैं वो मज़हब से कोई लेना देना नहीं है उनका और कोई ताल्लुक उनका है नहीं। ये सिर्फ जो है जानबूझकर ऐसे काम करते हैं जिससे इनको बेनिफिट मिले, लोगों में नफ़रतें फैले। लेकिन हम बहुत सख्त अल्फाज में इसको वखोड़ते हैं और हम डिमांड करते हैं कि कोई ज़रूरत नहीं है केस चलाने की, बल्कि फौरी तौर पर हमारे वहाँ जैसे कहते हैं किसास, खून का बदला खून ही होना चाहिए, उसके अलावा कुछ नहीं होना चाहिए, कोई ट्रायल की ज़रूरत नहीं होनी चाहिए। मासूम लोगों के साथ जो बेरहमाना और जो है हैवानियत भरा बर्ताव जो हुआ है उसका बदला फांसी फौरी तौर पर होनी चाहिए। हमारी हुकूमत को बहुत सख्त कदम उठाने चाहिए और जिन लोगों ने भी ये काम किया है उनको किसी सूरत में भी नहीं छोड़ना चाहिए। ये हमारे पूरे शहर, पूरे मुल्क के जमीयत उलमा हिंद और तमाम मुस्लिम समाज की ये डिमांड है कि उनको सरेआम लाया जाए और जिस तरीके से उन्होंने मासूम लोगों के साथ जुल्म सितम किया है उससे कई ज़्यादा सख्त उनको सज़ा दी जाए, ये हमारी मांग है। और हम तमाम जो है उनके रिश्तेदारों के साथ भी उनके दुख में सहभागी है, उनके साथ में है कि उनको बड़ी तकलीफ़ पहुंची है। हम बहुत अपने दिल से जो है आ, उनके साथ में हम दुखी हो रहे हैं और दुआ करते हैं कि परवरदिगार उनके घर वालों को भी शांति अता फरमाए।
આજે અહીંયા વડોદરા શહેર મુસ્લિમ સમાજ તરફથી ગઈકાલે પહેલગામમાં જે કાયરતાપૂર્વક આતંકવાદી હુમલો થયો એનો સખત વિરોધ કરવા માટે અને જે મૃત્યુ પામ્યા અને જે લોકો ઘાયલ થયા છે એમના કુટુંબો સાથે સંવેદના અને હમદર્દી જે છે એ દર્શાવવા માટે અહીંયા જમા થયા છે. ગઈકાલે જે હુમલો થયો છે એ સખત વખોડવા લાયક છે, કાયરતાપૂર્વક છે, માનવતા વિરોધી એ આખી ઘટના ઘટી છે. એના વડોદરા શહેર મુસ્લિમ સમાજ સખત વખોડી કાઢે છે. અમે પોતે પણ વખોડીએ છીએ.
આમાં એક પ્રશ્ન એ થાય છે કે એક આખું એક નેરેટિવ બને છે અને એ જરૂરી પણ છે કે ભાઈ, જે લોકોએ આ હુમલો કર્યો છે એમને સજા થાય, એના ઉપર એક્શન લેવામાં આવે. પણ આખી આ ઘટનામાં આને જે નેરેટિવ બને છે એમાં એક જે પ્રશ્ન જે છે એ ઢંકાઈ જાય છે કે આમાં who is accountable, આમાં જવાબદાર કોણ રહ્યું, સુરક્ષામાં ક્યાં ચૂક થઈ, એના બાબતે પણ નાગરિકોએ સરકારને અને સુરક્ષા એજન્સીઓને સવાલ પ્રશ્નો કરવા જોઈએ એવી પણ અમારી માંગણી છે. आज यहाँ पर वडोदरा शहर के मुस्लिम समाज जो है, गई कल पहलगाम में जो आतंकवादी कायरतापूर्वक जो हमला हुआ है सामान्य नागरिकों के ऊपर, जिसमें अट्ठाईस लोगों की मृत्यु हुई है और कई लोग घायल हुए हैं, उनके प्रति हमदर्दी और उनके साथ इस दुख की घड़ी में पूरा शहर का मुस्लिम समाज उनके साथ है, इसके लिए यहाँ पर जमा हुए हैं। और ये जो आतंकवादी हमला हुआ है, घटना हुई है, ये सख्त विरोध करने के लायक है। उसको वखोड़ते हैं पूरा मुस्लिम समाज, पूरे शहर के नागरिक लोग जो है ये इसको वखड़ रहे हैं। ऐसी घटनाएं नहीं होना चाहिए। हमें साथ में नागरिकों को एक तरफ उनके श्रद्धांजलि, उनकी घर वालों के सुकून शांति के लिए दुआ के लिए मामला होना चाहिए। दूसरी तरफ हमारे तो पास ये भी होना चाहिए कि ये घटना जो बनी इसमें कौन लोग जवाबदार है, सुरक्षा एजेंसी केंद्र सरकार की इसमें चूक हुई है या नहीं हुई है, ये भी नागरिकों को प्रश्न करना चाहिए। क्योंकि हम ये जानते हैं कि ये घटना जहाँ पर हुई है टूरिस्ट प्लेस है, पूरे भारत से और विदेश से दो फॉरेनर टूरिस्ट भी इसमें मारे गए हैं, तो ये एकदम सिक्योरिटी जोन के अंदर ये मामला हुआ है। तो ये अकाउंटेबल जो लोग हैं उसके बारे में भी नागरिकों को सवाल करना चाहिए और सरकार और एजेंसियों को उसके बारे में डिक्लेरेशन भी करना चाहिए। और भविष्य में, फ्यूचर में ऐसी घटना ना हो, ऐसी कड़क सुरक्षा का बंदोबस्त देश को और वहाँ पर जो बजट फाड़ोते हम सिक्योरिटी के लिए, उसका सही इस्तेमाल होना चाहिए।
આજે સમગ્ર વડોદરા શહેરના મુસલમાનોને નો એક જ મેસેજ છે કે ભારત દેશના મુસલમાનો આતંકવાદીઓ જોડે નથી. ભારત દેશના મુસલમાનો જે કાશ્મીર આતંકમાં માર્યા ગયેલા જે લોકો છે, શહીદ થયેલા લોકો છે, એમની સાથે અમે લોકો છે. અને અમારી એક જ માંગ છે કે આતંકવાદીનો કોઈ ધર્મ હોતો નથી અને મુસલમાન કદી આતંકવાદી હોતો નથી. સૂર અલ માયદા, કુરાનની પાંચમા સુપારામાં એક સુરત છે સૂરે અલ માયદા, એની અંદર અલ્લાહ તાલાએ કીધું છે કે જે કોઈ વ્યક્તિ બેકસૂરોને મારે એ મુસલમાન નથી હોતો. એનો ખુલાસો એવો છે ને બસ આ જ બુનિયાદ ઉપર આખા દેશના મુસલમાનો આ વાતનું ખંડન કરે છે. કોઈ વ્યક્તિ એમ કહેતો હોય કે આ એનું કામ છે તો એ એમની રાજનીતિ કરતો હશે, એ રાજનીતિ કરવામાં મુસલમાનોને બદનામ કરતો હશે, પણ ખરી હકીકતે કદી કોઈ આતંકવાદીનો કોઈ ધર્મ હોતો નથી અને મુસલમાનો આતંકવાદના વિરોધમાં છે. અને એનું જ ઉદાહરણ આ આતંકવાદી હુમલાની અંદર સૈયદ હુસેન નામનો વ્યક્તિ કે જે પોતાના ટુરિસ્ટો, જે ટુરિસ્ટો હતા એ તો હિન્દુ હતા, બરાબર? એ ટુરિસ્ટોના માટે એણે આતંકવાદીઓ સાથે લડાઈ કરી, બંદૂક છીનવવાની કોશિશ કરી અને પોતે શહીદ થયો છે. એકનો એક દીકરો હતો. સાથે સાથે આતંકવાદીઓનો ધર્મ નથી હોતો એ બાબતનો બીજો પુરાવો હું તમને આપું તો જે લોકોને ગોળીઓ મારી છે, ઈજા થયેલા લોકો છે, એમાં બેંગ્લોરની એક મુસ્લિમ ફેમિલી પણ છે. એટલે આતંકવાદીઓ માટે કોઈ ધર્મ હોતો નથી અને દેશની અંદર આપણા દેશમાં સૌહાર્દ બગાડવા માટે કદાચ કોઈ લોકો એવા સ્ટેટમેન્ટ મુસલમાનો સાથે જોડીને આપતા હોય તે લોકો પોલિટિક્સ કરે છે. આ આ સબ્જેક્ટ રાજનીતિનો નથી, આ સબ્જેક્ટ દેશને વિચારવાનો છે કે હાલમાં મને ન્યૂઝના માધ્યમથી જાણવા મળ્યું કે ભારત દેશ આ જે આતંકવાદીઓ હતા એ આતંકવાદીઓ પાકિસ્તાનથી આવ્યા હતા, તો પાકિસ્તાનથી ભારતની સરહદમાં કઈ રીતે ઘૂસ્યા એની પર સો ટકા તપાસ થવી જોઈએ. અને બસ આ માંગ સાથે અમે માંગણી કરીએ છીએ કે આતંકવાદીની ન કોઈ સુનવાઈ, ન કોઈ તારીખ, સીધી ફાંસી યા ગોલી મારો અથવા અમોને સોંપી દો, અમે એમને સજા કરીશું. અશફાક મલિક.